અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. સાથીઓ, દોસ્તો, બુઝુર્ગો, આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પાછલા ઘણા દિવસથી આપણે એક સંવિધાન દિવસ તરીકે એક પ્રોગ્રામ, એક કાર્યક્રમ આયોજિત કરવાના વિષયમાં લગાતાર પોસ્ટ કરી છે ને તમારા સુધી જાણકારી મોકલેલી છે. આ વિષયની અંદર જેટલી અપેક્ષાઓ મિત્રો મંડળ તરફથી અને સહયોગી સાથીઓ તરફથી એટલો મળવો જોઈતો એટલો મળવાનો અભાવ હોવાના કારણે આપણે એ પ્રોગ્રામની થોડી રૂપરેખા બદલેલી છે અને આ પ્રોગ્રામને થોડું હજુ વધુ ચર્ચામાં લાવવા માટે સમાજની અંદર એક વધુ સારો પ્રયાસ કરવો જરૂરી છે, મને એવું લાગે છે. કેમકે કોઈ પણ કાર્યક્રમ કરીએ તો એની પાછળ ઘણા ખર્ચાઓ થાય છે અને એ કાર્યક્રમ જે કરવાનો હોય છે તો કોઈ ખાલી કાર્યક્રમ સુધી સીમિત નથી રહેતો, બલકે એના ઉદ્દેશો હોય છે, એના હેતુઓ હોય છે, એના પૂરા પાડવા માટે લગાતાર પછી આગળ કામ કરવું જરૂરી હોય છે. આપણી ટીમ તરફથી લગાતાર એવા પ્રયાસ કરવામાં આવ્યા છે. અલ્હમ્દુલિલ્લાહ, અત્યાર સુધી આપણે નાના મોટા એકસો ને છ્યાસી પ્રોગ્રામો કરી ચૂકેલા છે. વર્તમાન સમયની અંદર જે સંવિધાન દિવસ તરીકે આપણે પ્રોગ્રામની જે વાત કરી રહેલા છે કાર્યક્રમની, એ કાર્યક્રમની વાત એટલા માટે કરવી જરૂરી છે કે ડાયમંડ જુબલી આવી રહેલી છે બંધારણને સ્વીકૃત થયાને, એટલે એક્સેપ્ટ કરવામાં આવ્યું તેના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહેલા છે. ભારતભરની અંદર મુસ્લિમ સમાજની અંદર જે કંઈ પરિસ્થિતિ છે, સમાજ સંગઠિત ના હોવો, સમાજ પોતાની સાથે થઈ રહેલા અન્યાય, અત્યાચાર, જુલમ અને ન્યાય મેળવવા માટે જે સક્ષમ હોવો જોઈએ એનો અભાવ મેન જે છે અને પોતાની જાતને સુરક્ષિત નથી મહેસૂસ કરતો. એનું મુખ્ય કારણ છે કે આપણી પાસે સામાજિક મુવમેન્ટની રચનાઓ અને સામાજિક મુવમેન્ટમાં સામાજિક જાગૃતિની રચનાઓમાં એના એજન્ડાઓમાં આપણી જેટલી બી ધાર્મિક તંજીમો હોય કે સામાજિક તંજીમો વધુ પડતી ચેરિટીના કામ કરતા હોય છે, લોકોને જે કંઈ નાની મોટી જરૂરત હોય તેને પૂરી પાડવાની કોશિશમાં લાગેલા છે. આપણા મુસ્લિમ સમાજની સામાજિક પ્રવૃત્તિ કઈ પ્રકારની છે એને સમજવી જરૂરી છે. મેં મારા જીવનની અંદર ઘણા બધા પ્રયાસો કરીને જે સમજેલો છું એ આપના વિડીયો સમક્ષ મૂકવા જઈ રહેલો છું.
Video થકી પ્રયાસ એટલા માટે કરી રહેલો છું કે આપના સમક્ષ આ કાર્યક્રમના લઈને ઉપસ્થિત થવું મને આજે જરૂરી લાગ્યું. પહેલાં આપણે જરૂરી એ છે જાણવું કે મુસ્લિમ સમાજની સામાજિક પ્રવૃત્તિ હાલની કેવી છે. એને સમજાવવા માટે હું આપના સમક્ષ એક છે તે મૂકવાનો પ્રયાસ કરીશ કે માનો કે એક વ્યક્તિ છે, તેના બે બાળકો છે. એક બાળક છે કે જે ભૂખું છે અથવા ઠંડીની અંદર ના એના કપડાં ના હોવાના લઈને, ભૂખના લઈને અથવા એના શરીર પર કપડાં ના હોવાના લઈને એ ખૂબ રડી રહેલું છે અને એટલી ભય જેવું રડી રહેલું છે કે એના બાપની અંદર દિલના અંદર એક રહેમ થાય છે. બીજું બાળક જે છે કે થોડું એનાથી આગળ છે કે જે કોઈ કુવા અંદર ખાઈમાં જવા જઈ રહેલું છે અને બાપ એ બે બાળકોની વચમાં હોય તો બાપ સ્વાભાવિક છે કે માનવ સમાજની પહેલી પ્રવૃત્તિ એ રહેશે બાપની કે જે બાળક કૂવામાં જઈ રહેલું છે તેને બચાવવાનો પ્રયાસ કરશે અને ત્યારબાદ એ જે ખાઈમાં જતું બાળક છે તેને બચાવીને ભૂખું જે બાળક છે, નાગું બાળક જે છે તેને કપડાં પહેરાવશે, ઠંડીથી બચાવશે અથવા એને ભૂખ મિટાવવાનો પ્રયાસ કરશે. પણ મુસ્લિમ સમાજે આજે જે આપણી મુસ્લિમ સમાજની પ્રવૃત્તિ આપણે જોઈએ તો આપણે જે કામો સામાજિક ક્ષેત્રે કરી રહેલા છે, આપણી તંજીમો હોય, સંસ્થાઓ હોય, તો વધુ પડતું વેલફેરનું કામ કરે છે, ચેરિટીનું કામ કરે છે, પણ અવેરનેસનું, જાગૃતિનું કામ ખૂબ ઓછું કરવાના કારણે આપણા સમાજ પાસે નીચલા લેવલથી લઈને ઉપરના લેવલ સુધીની કોઈ સામાજિક લીડરશીપ છે નહીં. મુસ્લિમ સમાજનો નાઇન્ટી નાઇન પર્સન્ટ તબક્કો એવો માની રહેલો છે કે આપણે લીડરલેસ લોકો છે, એટલે કે આપણી પાસે, આપણા સમાજ પાસે કોઈ લીડર નથી. હાલાકી આપણે જોવા જઈએ તો ગામોની અંદર, મોહલ્લાઓમાં, ગલીઓમાં, સોસાયટીઓમાં અને દેશ લેવલ પર લીડરશીપના દાવા કરનારા લોકો અનેક પ્રકારના છે ને ચેરિટી અને વેલફેરની અંદર કામ કરવામાં ભારત વર્ષની અંદર બીજા સમુદાય કરતાં મુસ્લિમ સમાજ સૌથી આગળ છે. અને સૌથી આગળની વાત જ્યારે આવી તો એ વાતને આપણે જાણવું પણ જરૂરી છે કે ભારત દેશને ગુલામીથી, બ્રિટિશ શાસનની ગુલામીથી મુક્ત કરાવવામાં મુસ્લિમ સમાજનો બહુ મોટો ફાળો છે. પણ લોકશાહીની અંદર બંધારણ જેવી વ્યવસ્થાને સમજવી, સમજાવવી, સમાજને એના પોતાના હક અધિકાર માટે પ્રાપ્ત કરવા માટે જે સામાજિક મુવમેન્ટ ચલાવવી જોઈતી હતી, સોશિયલ મુવમેન્ટ ચલાવવી જોઈતી હતી, તેમાં આપણો અભાવ દેખાઈ રહેલો છે. ખાસ કરીને બીજા ડિસ્ટ્રિક્ટમાં, બીજા સ્ટેટમાં આપણે જોઈએ તો ઘણી એવી જાગૃતિ આવી છે મુસ્લિમ સમાજમાં, પણ આપણા ગુજરાતની અંદર ને ખાસ કરીને ભરૂચ જિલ્લાની અંદર મુસ્લિમ સમાજનું સુખી સંપન્ન જીવન જીવવાના કારણે આ વસ્તુ પર ધ્યાન બહુ ઓછું છે. ઘણા લોકોને મળ્યો, મેં વાત કરી કે આપણા યુવાનો સાથે આની ચર્ચા કરવાની જરૂર છે. સમાજને બંધારણના જે પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહેલા છે એને સ્વીકૃત કર્યું છે, એને માનવામાં આવ્યું, એને એક્સેપ્ટ કર્યું. એ વિષયમાં સમાજને બંધારણના વિષયમાં, કાયદા કાનૂનના વિષયમાં જાગૃતિ લાવવી જરૂરી છે. તો ઘણા અફસોસ સાથે આપના વિડીયોમાં મૂકું છું કે લગભગ જેટલા લોકોથી મુલાકાત કરી તો બધાનું કહેવું છે કે આપણો સમાજ એવો થઈ ગયો છે કે હવે એની પાસે કંઈ મહેનત થાય એવી નથી. પણ અલ્લાહના ફઝલ કરમથી આપણે પહેલેથી મહેનત કરતા આવ્યા છે અને કરતા રહીશું. કોઈ પણ હાલત હશે આપણે એની અંદર સુધાર લાવીને ઉમ્મીદ ઊભી કરવાની કોશિશ કરીશું ને આપણી જાતને પહેલાં ના ઉમ્મીદ થવાથી પોતે બચાવીશું ને મારો એ પ્રયાસ રહે છે. સમાજ ગમે તેટલી દુર્દશામાં ચાલ્યો ગયો હોય પણ એની દશા સુધારવા માટે સમાજે એક સામાજિક મુવમેન્ટ ઊભી કરવી જરૂરી હોય છે. ને વર્તમાન સમયની અંદર મુસ્લિમ સમાજ જે રાજકીય ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્રે હોય, સામાજિક ક્ષેત્રે હોય કે બીજા અન્ય ક્ષેત્રમાં જે મુસ્લિમ સમાજ નબળો થઈ ગયો છે ને દેશની રાજકીય પરિસ્થિતિમાં એટલે ચુનાવ સમયે જે હાસ્યપથમાં આવી ગયેલો છે, એનું મુખ્ય કારણ છે કે મુસ્લિમ સમાજ સોશિયલ મુવમેન્ટમાં, સામાજિક પ્રવૃત્તિમાં બહુ નિષ્ક્રિય છે. ખાસ કરીને જ્યારે મેં આગળ વાત કરી કે દેશની આઝાદીમાં બ્રિટિશ શાસનથી મુક્ત કરાવવામાં મુસ્લિમોએ સૌથી મોટો ભાગ ભજવ્યો, પણ દેશની બંધારણ લાગુ થયા પછી જે બંધારણની વ્યવસ્થાથી ભારત વર્ષને ચલાવવામાં આવવાનો હતો અને જેનું બંધારણ બનાવ્યું એની ઉપર મુસ્લિમ સમાજની ઘણી એવી તંજીમોએ કામ કરવાની કોશિશ કરી, ઘણા એવા લીડરો આવ્યા જેમણે કામ કરવાની કોશિશ કરી, પણ એટલું મુકમ્મલ અને મજબૂત કામ ના થયું. અહીંયા સુધી કે જાણકારી આપણે જ્યારે મેળવીએ છીએ તો ઘણી બધી રૂકાવટો એમના સામે આવેલી છે, જે આજે હું ફેસ કરી રહેલો છું કે સમાજની અંદર આપણે કોઈ સોસાયટી હોય, કોઈ મોહલ્લો કે ગામ હોય, એના આગેવાનો પાસે જઈએ છે, એના જાગૃત લોકો પાસે જઈએ છે તો બહુ નિરાશાજનક પરિસ્થિતિમાં છે. તેમ છતાં આપણે કોશિશ ચાલુ રાખીશું. આપણો જે કાર્યક્રમ છે એની રૂપરેખા ઈન્શા અલ્લાહ તાલા મારા બનતા પ્રયાસોમાં કાલે એની રૂપરેખા બનાવીશું કે પ્રોગ્રામ કેવો કરીશું. આપણે પહેલાં તો જાહેરમાં એક પ્રોગ્રામ કરવા જઈ રહેલા છે કે એના પોસ્ટર અને બેનર લગાવવાનું કામ થશે. તેમાં જે મિત્રો પાસે સમય હોય તો જે તે સમયે આપણે નક્કી કરીશું કે જાહેરમાં પોસ્ટર લગાવવા, બેનર લગાવવા, એના માટે પોતાનો સમય ફાળવ્યો. બીજા નંબરે આપણે બીજા સમુદાયના લોકો સાથે કાર્યક્રમ પણ નક્કી કરી રહેલા છે, એ કાર્યક્રમનું પણ આહવાન તમને કરીશું. તો આપ સૌને એ અપીલ છે કે આ બંધારણીય પરિસ્થિતિને સમજવા માટે તમે પોતે કેપેબલ થાવ, ઉત્સાહ લાવો પોતાની અંદર અને સમાજને જે ભારત વર્ષની લોકશાહીની વ્યવસ્થા છે, બંધારણના ઉપર ચલાવવામાં આવતી જેટલી બી વ્યવસ્થા બનાવેલી છે, બંધારણનું નિર્માણ કેવી રીતે થયું, બંધારણમાં કયા કયા એવા અધિકારો છે, કઈ કઈ રીતે બંધારણની અંદર આપણે ફાયદા ઉઠાવી શકીએ છીએ અને કેવી ખોટી રીતે અપનાવીને રાજનીતિ કરીને આપણી સાથે જે વકફ એક્ટ લાવવામાં આવતી હોય, યુસીસીના કાયદા લાવવામાં આવતા હોય, તલાકના મુદ્દા લાવવામાં આવતા હોય, એનઆરસીના મુદ્દા લાવવામાં આવતા હોય, અન્ય જેટલા બી મુદ્દાઓ છે એની અંદર જે મુસ્લિમ સમાજની પરિસ્થિતિ છે તેમાં જાગૃત કરવા માટે આ બંધારણના ક્ષેત્રથી કામ કરીને આપણે ઘણા બધા કામ કરી શકીએ છીએ. બીજી વાત કે આ સામાજિક પ્રવૃત્તિ એટલા માટે પણ જરૂરી છે કે આપણે જોઈ રહેલા છે કે આપણા યુવાનો ખાસ કરીને ઓનલાઈનની જ્યારે ટેકનોલોજી વધી ગઈ ને ઓનલાઈન જ્યારે મોબાઈલ વધી ગયા, તો ઓનલાઈન ગેમિંગની અંદર હોય કે બીજા એવા કામોની અંદર આપણું જે યુથ છે, આપણા જે યુવાઓ છે, પોતાનો સમય વેડફી રહેલા છે. એમની પાસે કોઈ મિશન છે નહીં સમાજ માટે. આપણા સમાજના યુવાનો એવું નથી કે સમાજ માટે કંઈ કરવા નથી માંગતા, પણ સમાજ એમની પાસે જતો નથી અને એવું મોડલ મૂકતો નથી કે જે પોતાની સલાહિયતો, સમય એની પાછળ લગાવીને સમાજ માટે કંઈ કરવા કરી શકતા હોય એવું એમને ઈચ્છા થતી નથી. આપણે કોશિશ કરી રહેલા છે, નવ નિહાલ યુવાનો મળે છે મળે છે એમની અંદર જોશ છે, જજ્બો છે, તો એના પર થોડું આગળ લઈ જવાની કોશિશ કરવાની જરૂર છે. તો આવનારા જે બંધારણ દિવસના કાર્યક્રમમાં આપણી ઘણી બધી અપેક્ષાઓ છે, ઘણી બધી એવી વાતો સમાજ વચ્ચે લાવવાની જરૂર છે કે જેનાથી બંધારણના લઈને લોકોમાં જાગૃતિ આવે અને આપણી જે લોકશાહીની અંદર કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ વ્યક્તિને કોઈ સમસ્યા આવે તો એ એને માટે શું કરી શકે, તો એવી કાનૂની લડાઈ લડવા માટે યા બંધારણમાં આપેલા આપણા અધિકારોને બચાવવા માટે યા એને પ્રાપ્ત કરવા માટે યા લોકશાહીને મજબૂત કરવા માટે યા બંધારણની અમલવારી માટે યા બંધારણ થકી આપણે સમાજને કેવી રીતે મજબૂત કરી શકીએ છીએ, સમાજને એક મજબૂત સંગઠન આપી શકીએ છીએ, સમાજને સક્ષમ બનાવી શકીએ છીએ, સમાજને સુરક્ષામાં લાવી શકીએ છીએ, એ બધા કામોને ઉજાગર કરવા માટે આવનારા દિવસમાં ઇન્શાઅલ્લાહ બંધારણ પ્રોગ્રામ આપણે કરીશું. એમાં આપ સૌ પાર્ટિસિપેટ થાઓ, આપના તરફથી કોમેન્ટ કરો કે કેટલા સાથીઓ આપણને આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ થાય. અપેક્ષા એ છે કે આપ આપના ક્ષેત્રમાં ભરૂચ શહેરમાં હોય ને ભરૂચથી નજદીકના ગામોમાં હોય તો એ યુવાનોને, વડીલોને જે ઓનલાઈન કે ઓફલાઈન આપણાથી જોડાયેલા છે એ લોકો આ પ્રોગ્રામમાં વધુ લોકો જોડાય ને આ બંધારણને લઈને જાગૃતિનું કેમ્પેન આપના ગામ, આપના મોહલ્લા સુધી આવે ને એના યુવાનો સુધી આપણે ચર્ચામાં એમના સુધી પંદર વીસ પચીસ મિનિટ લઈને એમના સુધી બંધારણની નાની જાણકારી આપી એમની અંદર ઉત્સાહ ઊભો કરવા માટે પણ તમે પાર્ટિસિપેટ થાઓ, સહયોગ કરો, સંપર્ક કરો અને કોમેન્ટ કરો. જે લોકો જ્યાંથી આપણને કહેશે તો ઇન્શાઅલ્લાહ સમય નક્કી કરીને આપના મોહલ્લામાં, આપના મિત્રો મંડળમાં ઇન્શાઅલ્લાહ મુલાકાત કરીશું ને આ વિષયમાં આપણે આગળ વધીશું. મને ઉમ્મીદ છે કે આપણે સૌ સાથે મળીને સમાજને સંગઠિત કરવા માટે, સક્ષમ કરવા માટે, એટલે સામાજિક મુવમેન્ટમાં સક્ષમ કરવા માટે અને સમાજને સુરક્ષિત કરવા માટે આપણે આગળ વધીશું. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.